હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કોબીઝનું ડ્રાય મંચુરિયન. આ કોબીઝનું ડ્રાય મંચુરિયન બનાવવા માટે મેં અહીંયા કોબીઝને ઝીણી સમારી લીધી છે, તે એક કપ નાખી છે. કેપ્સિકમ નાખ્યું છે, ગાજર નાખ્યું છે અને ડુંગળી નાખી છે. એક ચમચી મરી પાવડર, એક ચમચી મીઠું અને એક ચમચી શેજવાન સોસ નાખ્યો છે. તે બધાને હવે આપણે મિક્સ કરી લેવાનું. અને એક કપ જેટલો મેં અહીંયા મેદો લીધો છે, તે થોડો થોડો નાખીને મિક્સ કરી લેવાનું તેને. તેની અંદર પાણી નહીં નાખવાનું, કોબીઝનું પાણી છૂટશે તે માટે. આવી રીતે આપણે મંચુરિયનનો લોટ બાંધી લેવાનો. આવી રીતે મંચુરિયન બોલ બનાવી લેવાના. આ રીતે આ રીતે મેં બધા જ મંચુરિયન બોલ બનાવી લીધા છે. હવે હાઈ ફ્લેમ ગેસની રાખવાની અને મંચુરિયન બોલ એક એક કરીને નાખીશું તેની અંદર અને તેને હાઈ ફ્લેમ પર પાંચ મિનિટ સુધી થવા દેવાના. આવી રીતે ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી તેને થવા દેવાના. ગોલ્ડન ફ્રાય થઈ ગયા છે. હવે એક પ્લેટમાં આપણે કાઢી લઈશું તેને. આ રીતે મંચુરિયન તૈયાર છે. આ રીતે મેં બધા જ મંચુરિયનને તૈયાર કરી લીધા છે. હવે આપણે મંચુરિયનની ગ્રેવી બનાવી લઈશું. તે માટે અહીંયા મેં તેલ નાખ્યું છે અને આદું અને લસણ વધારે લેવાનું, તે ઝીણું કટ કરી લીધું છે. મંચુરિયનમાં ખૂબ સરસ લાગશે. અને એક ઝીણું કટ કરેલું લીલું મરચું નાખ્યું છે. આ બધાને આપણે મિક્સ કરી લેવાનું. એક ડુંગળી નાખી છે કટ કરીને ઊભી, એક ઊભું કેપ્સિકમ નાખ્યું છે કટ કરીને.
ગાજર નાખ્યું છે, કોબીજ નાખી છે. તે બધાને હવે આપણે મિક્સ કરી લેવાનું. એક ચમચી બ્લેક સોયા સોસ, એક ચમચી ગ્રીન ચીલી સોસ, એક ચમચી શેજવાન સોસ અને એક ચમચી ટોમેટો સોસ નાખ્યો છે અને તે બધાને હવે આપણે મિક્સ કરી લેવાનું. દોઢ કપ જેટલું તેની અંદર પાણી નાખવાનું ને એક ચમચી મરી પાવડર નાખ્યો છે, એક ચમચી મીઠું નાખ્યું છે અને મેદો અને પાણીની સ્લરી બનાવી લીધી છે. તેનાથી ગ્રેવી જાડી થશે. તે મેં દોઢ ચમચા જેટલી નાખી છે. હવે આપણે બધા મંચુરિયન નાખીશું અને આને એક મિનિટ સુધી થવા દઈશું. વધારે નહીં થવા દેવાનું, એક મિનિટ સુધી થવા દેવાનું. અને એક ચમચી જેટલો સોયા સોસ ફરીથી નાખ્યો છે મેં તેની અંદર અને તેને મિક્સ કરી લેવાનું. તેની ઉપર કોથમીર નાખી છે. તૈયાર છે Dry kobij manchurian. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thanks for watching.